પાંડેસરામાં કૌટુંબિક ભાઈએ ભાભી સાથેના આડા સંબંધોમાં મોતને ઘાટ ઉતારી દેવામાં આવ્યો છે. ખુદ ભાભીએ તેના રૂમમાં જઈ તેને ગળે ટૂંપો આપી તેનું માથું દીવાલ સાથે ભટકાવી હત્યા કરી હતી. સમગ્ર મામલો પીએમ રિપોર્ટના આધારે સામે આવ્યો હતો, જેમાં પોલીસે મહિલાની ધરપકડ કરી છે.
પાંડેસરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પાંડેસરાના વડોદ ગામે ગણેશનગર 2માં રૂમ નંબર 3માંથી કલરકામની મજૂરી કરતા 18 વર્ષીય વિનય યાદવની 21મી તારીખે સવારે લાશ મળી આવી હતી. યુવકને માથાના ભાગે ઈજા હતી, જેના કારણે પોલીસે ફોરેન્સિક પીએમ કરાવ્યું હતું, જેમાં વિનય યાદવની હત્યા થઈ હોવાનું બહાર આવ્યું હતું. વધુમાં પોલીસે જણાવ્યું હતું કે મરણ જનાર એકાદ વર્ષ પહેલાં સુરતમાં પાંડેસરા વિસ્તારમાં તેના કૌટુંબિક ભાઈ શિવપૂજન અને ભાભી રામકુમારી સાથે રહેતો હતો. તે વખતે ભાભી જોડે તેના આદરા સંબંધ હતા. ત્યાર પછી વિનય વતન ચાલી ગયો હતો. છેલ્લા 3 મહિનાથી વિનય વતનથી સામે આવ્યો હતો અને સામેના રૂમમાં અલગ રહેતો હતો. મૃતક વિનય યાદવે તેની ભાભીને અગાઉ તેની સાથેના સેલ્ફીના ફોટા મોબાઈલમાં પાડ્યા હતા. તે ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ કરી દેવાની ધમકી આપી હતી અને આડા સંબંધ બાંધવા માટે દબાણ કરતો હતો. બીજી તરફ મહિલાના પતિને પણ આ બાબતે શંકા ગઈ હતી. મહિલાને એવું હતું કે કદાચ આ ફોટો જોઈ મારો પતિ જોઈ લેશે તો તે આત્મહત્યા કરી લેશે અને પછી પરિવાર સાથે જિંદગી કેવી રીતે ગુજારવી તેવું તેના મનમાં હતું, જેના કારણે કંટાળી રામકુમારીએ તેના કૌટુંબિક દિયર વિનય યાદવની હત્યા કરી નાખી હતી. હાલ તો પાંડેસરા પોલીસે કૌટુંબિક ભાભીની ધરપકડ કરી છે.
સુરત શહેરના પાંડેસરા પોલીસ સ્ટેશનમાં સૌપ્રથમ એક અકસ્માત મોતની ઘટના સામે આવેલી હતી. આ કામે સૌપ્રથમ આ વ્યક્તિનું કોઈ પણ અગમ્ય કારણોસર મૃત્યુ થયેલાનું નોંધાયેલું હતું. ત્યારબાદ પોલીસ દ્વારા આ વ્યક્તિની ઓળખ કરતા આ વ્યક્તિ વિનય શિવમૂરત યાદવ હોવાનું સામે આવેલું હતું અને આ વ્યક્તિની સરકારી હોસ્પિટલમાં પેનલ ડૉક્ટરથી તેનું પીએમ કરાવતા તેને ગળે ટૂંપો દઈ અને તેની હત્યા થયેલાનું સામે આવતા આ બાબતે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધાયેલો હતો. પોલીસે બનાવ બાદ આજુબાજુના વ્યક્તિઓની અને અલગ અલગ ટીમ બનાવી અને આ બાબતની તપાસ કરતા આ જે મરણ જનાર છે તે અને તેની બાજુમાં રહેતા તેના જે ભાભી હતા તેની સાથે તેને અનૈતિક સંબંધો હતા અને આ કારણે તેના ભાભી દ્વારા તેને ગળે ટૂંપો આપી અને તેની મૃત્યુ કરેલાનું સામે આવેલું હતું. પોલીસે આ કામે જે મરણ જનારના ભાભી છે તેની અટક કરેલ છે અને હાલમાં આ ગુનાની તપાસ વધુમાં ચાલુમાં છે. અને એની સાથે અનૈતિક સંબંધો હતા, પરંતુ આજે જે હત્યા જેની થયેલી છે તેના ભાભી સાથે જે અનૈતિક સંબંધો હતા તેના ભાભીને એવું જ થયેલું હતું કે હવે મારા પતિના બાબતની જાણ થઈ ગઈ છે, જેથી તેને આ બાબતે સંબંધો રાખવાની ના પડતા જે મરણ જનાર છે તેને પોતાના મોબાઈલ ફોનમાં તેનો ફોટો પાડી લીધેલો હતો અને આ ફોટો વાયરલ કરવાની તેની ધમકી આપી અને તેની સાથે સંબંધ રાખવા માટે દબાણ કરતો હોવાનું સામે આવેલું છે. હાલમાં ગુનાની વધુ તપાસ ચાલુમાં છે.
પાંડેસરા પોલીસે ગણતરીના કલાકોમાં યુવાનની હત્યાનો ભેદ ઉકેલી કાઢી કૌટુંબિક ભાભીને ઝડપી પાડી સરાહનીય કામગીરી કરી છે. Azhar Qureshi, G 24 News.